અંકલેશ્વર જીઆઈડીસીના ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપી ઝડપાયો. ગત તારીખ 22મી જૂનના રોજ અંકલેશ્વરના કોસમડી વિસ્તારમાં આવેલ શ્રીધર સોસાયટીમાં સાંજના સમયે તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ બારી વાટે ઘરમાં પ્રવેશ કરી અંદર રહેલ સોના ચાંદીના ઘરેણાં અને રોકડા 15,000 મળી કુલ 5 લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન ભરૂચ એલસીબીએ મૂળ બોટાદ અને હાલ નવા કાસિયા ગામમાં રહેતો ઉમેશ દયાળ બગડિયાને ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીનો એલસીબી પાસેથી કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે 11 કલાકે સામે આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.